નમસ્કાર મિત્રો, તો આજે હું તમને જે લઈને આવ્યો છું, અત્યારે જે સિઝન ચાલે છે 2025ની અંદર, જેને કહેવાય તમાકુ, બરાબર? તો આજે આપણે આવે છે ડાકોરની અંદર ને ડાકોરની અંદર પહેલું તો આ તમે તમાકુ બતાવો છેક સુધી, બરાબર? બીજું કે એની પહેલાં તો આ હાઈટ જુઓ, બરાબર? કેટલા દિવસની તમાકુ છે, ઓકે? અને આની પહેલાં પણ આ જ તમાકુનો મેં વિડીયો મૂક્યો હતો, જે 30 દિવસની તમાકુ હતી. અને આ તમાકુની અંદર સ્પ્રે કર્યા પછી અને આપણું ખાતર આપ્યા પછી શું ડિફરન્ટ છે એની આપણે વાત કરીશું, બરાબર? તો આ તમાકુની અંદર એકવાર જે ખેડૂત મિત્ર છે એમણે એકવાર સ્પ્રે કર્યો છે અને એકવાર આપણું ખાતર આપ્યું છે ભૂમિ પરિવર્તન. એ આપ્યા પછી તો જે તમને બતાવું છું, પહેલાં તો એની હાઇટ. બીજી વસ્તુ કે આમ નજીક લાવજો, અત્યારે કહેવાય કે વરસાદ પડ્યા પછી ઘણા લોકોને તમાકુની અંદર પ્રશ્ન થાય છે કે ભાઈ તમાકુની હાઇટ નથી વધતી. પણ આ તમે પહેલું એનું પાન જુઓ, બરાબર? આ તમે જુઓ, લગભગ 2 ફૂટનું પાન હશે. આ એની પહોળાઈ છે, બરાબર? વરસાદના કારણે આ તમે જુઓ, બરાબર? આ દરેક પાન, એવું નહીં એક, આ તમે દરેક છોડવા બતાવી શકો, બરાબર? બીજું કે ખાલી એ નહીં, તમે આ બાજુ પણ બતાવી શકો. આ એની હાઈટ જુઓ, ઓકે? અને આ તમે પાનની ક્વોલિટી જુઓ, એની ગ્રીનરી, એનો વિકાસ, બરાબર? દરેક પાન, દરેક છોડ ઉપર તમને ક્વોલિટી એક જબરજસ્ત મળશે, બરાબર? અને આ તમાકુની અંદર એમને જે આપણી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, આ લગભગ 25 વીઘાની તમાકુ છે ડાકોરની અંદર, આ વિસ્તાર લાગે તમારે વલ્લભપુરા, બરાબર? અને આ 25 વીઘાની અંદર એમને પહેલું તો ખાતરમાં આપણું ભૂમિ પરિવર્તન, જેમાં બધા ખાતર આવી ગયા છે. માર્કેટમાંથી જે આપણે અલગ અલગ રાસાયણિક ખાતર લાવીએ છીએ, તમે એનપીકે લાવતા હોય, ડીએપી લાવતા હોય, જે બી તમે લાવતા હોય, બધું જ આમાં આવી ગયું, બરાબર? Humic, aminofolic, seaweed, zinc, copper બધું જ આમાં આવી ગયું. તો એક આ ખાતરનો એમને ઉપયોગ કર્યો છે. અને સ્પ્રેની અંદર જે કહેવાય, ઘણા બધા તમે મારા વિડીયો જોયા હશે, જેમાં એક આ ક્રોપ પરિવર્તન છે વિકાસની, અને બીજી આ છે પેસ્ટ ઓર્ગો, બરાબર? જેમાં જે લોકોને કોકડવાટનો પ્રશ્ન રહેતો હોય કે તમાકુની અંદર કોકડવાટ આવી જાઓ, પ્રોપર એનું ઝાડ પણ ના પકડાતું હોય, પાનું સુકાઈ જતું હોય, તો આવા બધા પ્રશ્નોની અંદર એમને પેસ્ટ ઓર્ગો અને વિકાસની અંદર ક્રોપ પરિવર્તન એમને સ્પ્રે કરેલો છે. એકવાર સ્પ્રે કર્યો અને એકવાર આપણું ખાતર આપ્યું, બરાબર? 30 દિવસ પહેલાંનો તમે એમનો વિડીયો જોઈ શકો, ગિરીશ કાકાનો, આજે અવેલેબલ છે નહીં ખેતરમાં, એટલે એ વિડીયોની લિંક હું તમને આપી દઈશ અને તમને પાછળ પણ દેખાઈ જશે કે આજે 30 દિવસની તમાકુ કેવી હતી. એકવાર સ્પ્રે, એકવાર ખાતર આપ્યા પછી આ તમે તમાકુ જોઈ શકો, બરાબર? કોઈ જગ્યાએ તમને બેઠેલી છે કે એવું કોઈ પણ પ્રશ્ન જોવા નહીં મળે. એનો વિકાસ સારામાં સારો. આજે વરસાદની લીધે ઘણા લોકોની તમાકુ બગડી ગઈ, લોકો બીજી વાર ત્રીજી વાર તમાકુ કરતા હોય છે, પણ આ છેક સુધી તમે બતાવો, બરાબર? એવું નહીં કે ભાઈ હું ઊભો છું એટલી જ જગ્યાએ. આ તમે છેક સુધી બતાવી શકો, તમે દૂરથી જ બતાવજો. એની તમે હાઈટ જુઓ આખી તમાકુની, કોઈ જગ્યાએ તમને બેઠેલી નહીં જોવા મળે. અને દરેકનો પાનનો વિકાસ સારામાં સારો છે. એક જ વાર સ્પ્રે કર્યો છે, હજુ બીજી વાર સ્પ્રે કરવાનો બાકી છે. પણ બીજી વાર સ્પ્રે કરતાં પહેલાં આ તમે ખાલી હાઈટ તો જુઓ એની, બરાબર? આજે લોકોને જે પ્રશ્ન છે, વરસાદ પડી ગયા પછી, માવઠું આવી ગયા પછી લોકોની તમાકુનો વિકાસ નહીં થતો, લોકોને કોકડવાટ આવી ગયો છે, તમાકુ હુકાય છે, પણ આમાં કોઈ તમને પ્રશ્ન જોવા મળે નહીં, બરાબર? તો જો તમારે પ્રોડક્ટની વધારે માહિતી જોઈએ તો તમને નંબર દેખાતો હશે, તમે એની પર કોલ કરી શકો.